હું મારી પંખા વગરની સાયકલ લઈને ઘર બાજુ જાતો હતો ત્યાં વળી મને ભચાઉમાં માધવ એન્ટરપ્રાઇઝમાં ખજૂરભાઈનું સિંગતેલ દેખાઈ ગયું લાઈને એકાદો ડબ્બો કેરિયલે બાંધીને લેતો જાવ બટા હું તો આખો ગુજરાત ફરી આવ્યો પણ બજારમાં જ્યાં જોઈ ત્યાં ભેળસેળ વાળું તેલ જ જોવા મળે છે આ તેલમાં જે સુગંધ છે ને એ મને મારા બાળપણમાં લઈ ગઈ આજના દિવસમાં ખજૂરભાઈ જેવું શુદ્ધ તેલ જો મળે ને તો લોકો દવા નહીં દાળ રોટલી થી સ્વાસ્થ્ય જીવી શકે તમારે જો આવું શુદ્ધ ઘાણી નું સિંગતેલ ખાવું હોય તો ભચાઉ મળે છે માધવ એન્ટરપ્રાઇઝ સંપર્ક કરો આ જગ્યા નું નામ વીર સાવરકર ચોક છે આ તેલ વાપર્યા પછી યુવાની પાછી આવી ગઈ રણછોડભાઈ માત્ર સિંગતેલ વેચતા નથી એમના હાથમાં શુદ્ધતા નો સંદેશો છે અને મનમાં દરેક પરિવાર માટે આરોગ્ય ની ભાવના ઓછું ખાઓ પણ શુદ્ધ ખાઓ ભાઈ નું શુદ્ધ તેલ લા સ્વાદમાં ભરોસો આરોગ્યમાં વિશ્વાસ રણછોડ